માણસના મનમાં ભ્રમ છે કે જો સંતાન નથી તો ઉદ્ધાર નથી, અને એ ભ્રમના કારણે આપણે સંતાન પાછળ જ પોતાનો સમય આપી દઈએ છીએ. પણ જો સાચા ગુરુના શરણમાં જઈએ ને તો એ આપણને બતાવે કે ઉદ્ધાર ક્યાં છે, ઉદ્ધાર કઈ રીતે છે, અને ગુરુ કેવા હોય, ગુરુ કેવા હોય. જ્ઞાનની જો પ્રાપ્તિ કરવી હોય તો ગુરુ પાસે જવું જોઈએ, અને કેવા ગુરુ પાસે જવું જોઈએ? અગર હે જ્ઞાન કો પાના ગુરુ કી જા શરણ ભાઈ, અગર હે,
जा शरण पाना गुरु की जा शरण
અગર હે જ્ઞાન કો પાના ગુરુ કી જા શરણ ભાઈ.
अगर है ज्ञान को पाना गुरु की जा चरण।
ભાવથી તાળી પાડતા. જટા સિર પર રખાને સે ભસ્મ તન પે રમાને સે,
जटा सिर पर रखने से भस्म तन पे रमेने से,
ભસ્મ તન પે રમાને સે સદા ફલ ફૂલ ખાને સે કભી નહીં મુક્તિ હો પાઈ.
सदा फल फूल खाने से कभी नहीं मुक्ति पाने भाई।
અગર હે જ્ઞાન કો પાના ગુરુ કી જા શરણ ભાઈ,
अगर है ज्ञान को पाना गुरु की जा चरण धाई।
જ્ઞાન ની પ્રાપ્તિ માટે ગુરુ પાસે જવું જોઈએ. હવે ગુરુ કેવા હોવા જોઈએ? બ્રહ્માનંદજી મહારાજનું આ સુંદર ભજન છે અને મારું બહુ પ્રિય છે, કારણ કે એમાં એમણે બહુ સુંદર વર્ણન કર્યું છે કે જટા સિર પર રખાને સે, ભસ્મ તન પે રમાને સે, સદા ફલ ફૂલ ખાને સે કભી નહીં મુક્તિ હો પાઈ. ઘણા બધા લોકો એમ કહેતા હોય ને કે અમને દીદી જો ખબર હોત ને ટાઈમે તો અમે લગ્ન કરત જ નહીં, અમે સંસાર છોડીને સંત જ બની જાત, સંન્યાસી જ બની જાત, અમે કોઈક આશ્રમમાં જ જતા રહે. પણ આપણે જે કર્મના યોગ્ય છીએ ને ભગવાન આપણને એ જ કર્મ તરફ વાળે છે. આપણે સંસારને સાચવી શકીએ છીએ એટલે પ્રભુ આપણને ગ્રહસ્થી બનાવે છે. આપણે આધ્યાત્મિક માર્ગે ચાલી શકીએ છીએ તો પ્રભુ આપણને એ રીતે બનાવે છે. આપણે કોઈ યોગી બની શકીએ તો પ્રભુ આપણને સંત બનાવે છે. તમે જ્યાં છો એ જગ્યા ખોટી છે જ નહીં, એ તો આપણો એક્સક્યુઝ છે, એ તો આપણું બહાનું છે કે આ હું સંસારમાં છું ને એટલે ભક્તિ નથી થતી. કારણ કે અહીંયા તો ચોખ્ખું કહ્યું છે કે જટા સિર પર રખાને સે, ભસ્મ તન પર રમાને સે, સદા ફલ ફૂલ ખાને સે કભી નહીં મુક્તિ હો પાઈ. વેશભૂષાથી મુક્તિ નહીં મળે. તમે એમ કહેશો કે હું અન્નનો ત્યાગ કરી દઉં, હા, તમે તમારા શરીરની સ્વસ્થતા માટે અન્નનો ત્યાગ કરતા હોય ને કંઈક પ્રોપર ડાયટ ફોલો કરતા હોય તો એ શરીર માટે છે, ઇન્દ્રિયોને શાંત કરવા માટે છે. બાકી તમે એમ કહો કે હું આમ નથી કરી શકતી એટલે ભક્તિ નથી થતી, તો એવું કાંઈ નથી. ભક્તિ તો કઈ રીતે થાય કે જ્યારે તમે જ્ઞાનની પ્રાપ્તિ કરો ને એ જ્ઞાન ક્યારે મળે? એ જ્ઞાન સાચા ગુરુ, કેવા ગુરુ? નારદજી જેવા ગુરુ. નારદજી કેવા ગુરુ છે કે નારદજી જ્યારે વ્યાસજી મહારાજ આ વાત કહે છે કે પુત્ર વગર મુક્તિ થાય એવું મને નથી દેખાતું, મારું પિંડદાન કોણ કરશે? આ પ્રશ્ન જ્યારે વ્યાસજીને આવે છે તો નારદજી એ નથી કહેતા કે તમે ખોટું વિચારો છો. ગ્રહસ્થાશ્રમનો સ્વીકાર કરવો, કોઈ પણ પ્રકારની કામના સંસારમાં આવીને કરવી એ ખોટું નથી, પણ તમે કામના કઈ પરિસ્થિતિમાં કરો છો, કયા ઉદ્દેશ્યથી કરો છો એ નક્કી કરે છે કે તમારી કરેલી ઈચ્છા કામના સાચી છે કે ખોટી. જો તમે ઈચ્છતા હોય કે તમારા વંશને આગળ વધારવા માટે કે તમારા પોતાના એક સાથ માટે તમારે તમારા સંતાનની જરૂર છે તો બરાબર છે. તમે એમ કહો કે ભાઈ મને સંતાનની પ્રાપ્તિ થાય ને હું એને એવો મોટો કરું ને હું સામેના પાસે મોકલું ને યુદ્ધ કરાવું ને ઝઘડો કરાવું, એ વિચાર કરો તો એ ખોટું છે.
તો ગૃહસ્થી બન્યા છો તો જે તમે ઈચ્છા કરો છો એ ભલે કરતા, પણ જો ભક્તિ કરવી છે, જો અધ્યાત્મના રસ્તે જવું છે, તો પછી ગુરુનો સહારો લેવો જ પડશે. અને ગુરુનો સહારો લો એટલે નિષ્ઠાપૂર્વક. બાકી અત્યારે તો લોકો ગુરુનો સહારો કેવી રીતે લે છે અને કેવા લોકો બની ગયા છે એનું પણ વર્ણન બ્રહ્માનંદજી મહારાજ કરે છે. એનું શ્રવણ કરતા ભાવથી તાળી પાડતા. બને મૂરત પૂજારી હૈ, તીર્થ યાત્રા પિયારી હૈ.
બને મૂરત પૂજારી હૈ, તીર્થ યાત્રા પિયારી હૈ.
તીર્થ યાત્રા પિયારી હૈ, કરે વ્રત નેમ ભારી હૈ, ભરમ મન કા મિટે નાહી, અગર હૈ જ્ઞાન કો પાના.
ગુરુ કી જા શરણ ભાઈ.
કેવી સુંદર વાત કરી છે ને કે લોકો અત્યારે કેવા બન્યા છે, તો કહે બને મૂરત પૂજારી હૈ, તીર્થ યાત્રા પિયારી. આપણને એમ લાગે છે કે ભક્તિ કરવા માટે માત્ર મોટું તિલક લગાવી દેવું ને વેશભૂષા બનાવી લેવી અને રોજ નવા તીર્થે જઈને દર્શન કરવા તો અમે ભગત થઈ ગયા, તો ના. અત્યારે તો social media નો જમાનો છે અને આપણે જોઈએ છે કે એક એક મિનિટની રીલ તમારે સરસ તૈયાર થઈને બનાવી દે અને એમાં બતાવી દે માણસ કે હું બહુ મોટો ભગત છું. પણ સાચા અર્થમાં જ્યારે એમના જીવનમાં જઈને આપણે જોઈએ કે એમના સમીપ જઈને જોઈએ તો ક્યાંય ભક્તિનો પડછાયો પણ નથી દેખાતો, ખાલી સ્ક્રીન પર દેખાય છે. તો એવી ભક્તિને શું કરવાની? ભક્તિ કેવી હોવી જોઈએ? ભક્તિ સ્વભાવમાં હોય. સ્વભાવમાં ભક્તિ કઈ રીતે હોય? તો તમને સ્વાભાવિક પરમાત્મા માટે પ્રેમ હોય. દુઃખ આવે ને પ્રભુ યાદ આવે નહીં, સુખમાં પણ તમને ભગવાન યાદ આવે. તકલીફ પડે ને ભગવાન પાસે જઈએ નહીં, કંઈક સારું થાય તો પણ પહેલા જઈને ભગવાનને ધન્યવાદ કરીએ. તીર્થ યાત્રા પિયારી હે. આજકાલ બધાને બહુ શોખ છે, અમારે તો ચાર ધામ કરવા જવું છે, અમારે તો દ્વાદશ જ્યોતિર્લિંગ કરવા જવું છે, અમારે આ કરવા જવું, તે કરવા જવું છે. પણ તમે તીર્થ યાત્રા કરવા જાઓ છો કે સગવડ લેવા?
ઘણીવાર એવું હોય ને કે તીર્થયાત્રામાં જાઓ પછી ત્યાં જઈને અહીંયા તો રૂમ બરાબર નથી, અહીંયા તો જમવાનું બરાબર નથી. જો તમે યાત્રાના નામે જાઓ છો તો પછી રૂમ ને જમવાનું જે હોય તે, યાત્રાના નામે જાઓ છો તો. હા, તમે ફરવા જાઓ છો તો પોતાની રીતે અલગ જાઓ. આજકાલ બહુ હોટલોની વ્યવસ્થા છે, પોતાની રીતે જઈને ખરીદો, ખર્ચો કરો ને રહો. આજકાલ આપણે તીર્થોમાં કથા કરીએ છીએ, હરિદ્વાર, ઋષિકેશ, આપણે અયોધ્યા. હવે તો અયોધ્યા પણ બધાની બહુ ઈચ્છા હોય કે કથા કરવી છે, રામેશ્વરમ, ભુવનેશ્વર કથા કરવી છે બધાને, પણ કથા સાંભળવી ક્યાં છે? ત્યાં જઈને સૌથી પહેલા કહેશે કે સવારે દીદી આપણે 12 વાગે કથા પૂરી કરી દેજો, હા અમારે ફરવા જવાનું છે. તો ભાઈ ફરો જ ને એના કરતા. હા, તીર્થમાં ગયા છો, દર્શન કરવાની ઈચ્છા હોય ને કરવા જોઈએ, પણ એક દિવસ હોય, 2 દિવસ હોય, પછી આ તો આપણે રોજ પોટલા લઈને ઉપડી જઈએ. જે ધાબળા અહીંયા મળે છે એ જ ત્યાં મળે છે, પણ ના, ત્યાંથી જ ખરીદીને લાવવા છે.